આઠમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં એ જ વ્યક્તિ એક સમયે પવિત્ર આત્માના પ્રભાવ હેઠળ હોય અને બીજે સમયે દુષ્ટ આત્માના પ્રભાવ હેઠળ હોય એવું ઈસુ દર્શાવે છે. ઈસુએ પોતાની આત્મિકતાનો સવાલ બાર શિષ્યો સમક્ષ ઈસુએ પોતાની આત્મિકતાનો સવાલ બાર શિષ્યો સમક્ષ રજૂ કર્યો છે. જવાબમાં એકમાત્ર પિતર સત્ય ઉચ્ચારે છે. ઈસુ ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર છે. ઈસુ જાહેર કરે છે કે પિતરને થયેલી ઈસુની સાચી ઓળખ પરમપિતાને આભારી છે. પુત્ર ઈસુને પિતા સિવાય કોઈ ઓળખતું નથી. પિતર ઈસુને ઓળખી શક્યા એનો અર્થ એ થયો કે પિતરને પિતાની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ. ઈસુ પિતરને ધર્મસભાના વડા ધર્મગુરુ બનાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.